રાજકોટ AMCમાં ભ્રષ્ટાચારને લઈને કોંગ્રેસના પ્રહાર. Story report by Sandeep Chavda, Rajkot.
Rajkot એમ્સની અંદર અત્યારે ભ્રષ્ટાચાર માજા મૂકી રહ્યો છે. જેમ કે ધર્મશાળા ત્યાં બની ગયેલી છે, છતાં પણ ત્યાં પેશન્ટોના સગાઓને બહાર સૂવું પડે છે, પૂરતી જરૂરિયાતો મળતી નથી, ત્યાં રેસ્ટોરન્ટ કેન્ટીન ચાલુ નથી. તેમજ જે ધર્મશાળાનું બિલ્ડિંગ કેટલા વખતથી બની ગયેલ છે, છતાં પણ તે ચાલુ કરવામાં આવતો નથી. એટલે તેની પાછળ ક્યાંક ને ક્યાંક કોકનું હિત સમાયેલું છે. તેમજ હાલ ભરતી કૌભાંડ, જે કાયમી ભરતી થઈ તેની અંદર પણ બહુ મોટું કૌભાંડ બહાર આવે એમ છે. તેમજ ત્યાં એક અધિકારી નોકરી કરી રહ્યા છે, જે બહુમાળીની અંદર આંકડાશાસ્ત્રી તરીકે નોકરી કરતા હતા, જેની અત્યારે ત્યાં નિમણૂક કરવામાં આવી છે. ડોક્ટર કટોચ જે તે સમયના ઈડી હતા તેના દ્વારા તે કરવામાં આવી છે, બરાબર છે. અને તે આંકડાશાસ્ત્રીને એકાઉન્ટનું કોઈ પણ જાતનું જ્ઞાન નથી અને એકાઉન્ટિંગ માટે 2 વર્ષનો અનુભવ ફરજિયાત હોય છે, છતાં પણ તેને કઈ રીતે ત્યાં એને નોકરી આપવામાં આવી તે ખબર નથી. તેમાં પણ ભ્રષ્ટાચાર થયેલોનો મારો સીધો આક્ષેપ છે.
ખાસ કરીને નિર્ભર તંત્ર આના ઉપર શું એક્શન લેશે કે?
નિર્ભર તંત્ર આની માથે એક્શન લેવું જરૂરી છે. નહીં લે તો આગામી દિવસોમાં અમે આવેદન નિવેદન કરતા પણ અચકાશું નહીં.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા 10 વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ 399થી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ 2 આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ 2, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.